ડીસાના તબીબોએ સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ચૌદમી એપ્રિલ મહામાનવ શ્રી બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ છે. સમગ્ર દેશ બાબા સાહેબ આંબેડકરને યાદ કરી અનેક કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે, ત્યારે આજના દિવસે ડીસાના તબીબોએ સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જેમાં ડીસાના તબીબોએ આજના દિવસે સમરસતા દિવસ તરીકે મનાવવાનો સંકલ્પ કર્યો હતો. કોઈપણ જાતના ભેદભાવ વગર ડોક્ટરથી લઈને સફાઈ કામદાર સહિતનો સ્ટાફ એક જ પંગતમાં સાથે ભોજન લઈને સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને સમગ્ર નાગરિકો માટે પણ પ્રેરણારૂપ બને તે માટે ડીસાની જુદી જુદી પચાસેક હોસ્પિટલ આ ઉમદા અભિયાનમાં જોડાઈ હતી. તેમજ સમરસતાના ઉત્તમ કાર્યમાં ડીસાની આદર્શ ચિલ્ડ્રન હોસ્પિટલ ડીસા તબીબ ડોક્ટર હિરેનભાઈએ તમામ સ્ટાફ સાથે સમૂહ ભોજન લીધું હતું. ડોક્ટર હિરેનભાઈ પટેલની આગેવાનીમાં સૌએ આંબેડકરજીના ફોટા આગળ પુષ્પાંજલિ કરી હતી અને દરેક સ્ટાફ સાથે બેસીને આનંદ સાથે આ સમરસતા ભોજન કરી સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સમરસતાના આ કાર્યમાં ડોક્ટર હિરેનભાઈ, ડોક્ટર રીટાબેન પટેલ, આરએસએસમાંથી પ્રતાપભાઈ ઠક્કર તથા પત્રકાર સુરેશભાઈ ત્રિવેદી સહિત વિવિધ હોસ્પિટલનો સ્ટાફ જોડાયો હતો.
હા, નમસ્તે. આજે ચૌદમી એપ્રિલ એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જે આપણા ભારતના બંધારણના ઘડવૈયા અને ભારતનું જે આ લોકશાહી માળખું છે એને જે બધાનો સમાવેશ કરીને કઈ રીતે આગળ વધી શકાય, ભારતને પ્રકાશ વિકાસશીલ દેશ બનાવાય એ માટેનું એમનું સ્વપ્ન હતું, એવા આ ભારતના બંધારણના ઘડવૈયાની આજે જન્મ જયંતિ છે. તો અમને વિચાર આવ્યો કે એને કેમ અલગ રીતે ના આપણે ઉજવીએ. એથી અમે નક્કી કર્યું કે હોસ્પિટલનો બધો જ સ્ટાફ કોઈ ઊંચ નીચ ના જાત કોઈ પણ ભેદભાવ વગર આપણે બધા સાથે મળીએ, સાથે આનંદથી સમૂહ ભોજન કરીએ અને એ રીતે સમાજને એક સંદેશો આપવાનો આ પ્રયત્ન કર્યો છે ને એને અમે એ રીતે સમરસતા દિવસ તરીકે ઉજવી રહ્યા છીએ. આજે અમારો ઉદ્દેશ એ જ છે કે જે ડૉક્ટરો છે એ બૌદ્ધિક વર્ગ છે અને એ જો કંઈક આવું પગલું ભરે તો બાકીના સમાજને પણ એમાંથી દિશા સૂચન મળતું હોય છે. અને અમને આનંદ એ વાતનો છે કે અમે બે ચાર મિત્રોએ જે વિચાર કર્યો હતો કે પોતપોતાની હોસ્પિટલમાં આ રીતે આજે સમરસતા દિવસને સમૂહ ભોજન ગોઠવીએ, તો એને અમારા ડૉક્ટર વર્તુળમાં બહુ જ મોટા પાયે પ્રતિસાદ મળ્યો અને આજે લગભગ પંચાવન હોસ્પિટલો પોતપોતાની રીતે આ અભિયાનમાં જોડાયેલી છે અને આ દિવસની ઉજવણી કરી રહી છે, જે બહુ જ આનંદની વાત છે અને સમાજ માટે એક દ્રષ્ટાંતરૂપ કિસ્સો રહેશે.